ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા હરણી સ્થિત સિંદૂર વાટિકામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજે 23મી જૂન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો નિર્વાણ દિન એટલે કે બલિદાન દિવસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વની કેન્દ્ર સરકારને 11 વર્ષ પૂર્ણ થયા હોવાથી અને ઓપરેશન સિંદૂરની સફળતાને ધ્યાનમાં રાખી શહેર બીજેપી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શનમાં અને યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિતની આગેવાનીમાં યુવા મોરચા દ્વારા હરણી ખાતે ભીડભંજન હનુમાનજીના મંદિરના સાનિધ્યમાં હરણી સ્કલ્પચર ગાર્ડનમાં 1100 જેટલા સિંદૂરના રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે VADODARA શહેર બીજેપી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આજે 1100 સિંદૂરના રોપાનું વાવેતર કરાયું છે. 5 જૂનથી 15મી ઓગસ્ટ સુધી 11,000 વૃક્ષો રોપવાનો નિર્ધાર બીજેપી દ્વારા કરાયો છે. આજે દરેક બૂથમાં પણ સિંદૂરના રોપાનું વાવેતર કરાયું છે. સિંદૂરના રોપાના વાવેતર પ્રસંગે મોટી સંખ્યામાં બીજેપીના અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તથા રોપાનું વાવેતર કર્યું હતું.
આજે 23 જૂન 2025 ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો નિર્વાણ દિન એટલે કે બલિદાન દિવસ. આ દિવસ નિમિત્તે અહીંયા હરણી ખાતે ભગવાન હનુમાનજીના ભીડભંજન હનુમાનજી મંદિરના સાનિધ્યમાં સિંદૂર વાટિકામાં કુલ 1100 સિંદૂરનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગરે કુલ મળીને 5 જૂનથી 15 ઓગસ્ટ સુધી વૃક્ષારોપણનું અભિયાન કુલ મળીને 11,000 વૃક્ષો રોપવાનું નિર્ધાર કર્યો છે. એમાંથી આજે યુવા મોરચાના માધ્યમથી 1100 સિંદૂર અહીંયા રોપવામાં આવ્યા છે. સાથે સાથે આ જ દિને દરેક બૂથની અંદર એટલે કે 1200 બૂથમાં આજે શ્યામાપ્રસાદ મુખર્જીની નિર્વાણ દિન નિમિત્તે જે કાર્યક્રમો થવાના હોય ત્યાં પણ દરેક બૂથમાં એક એક સિંદૂરનું વૃક્ષ રોપણનો કાર્યક્રમ છે. એમ કુલ મળીને આજે 2200થી વધુ સિંદૂરના વૃક્ષનું શહેરની અંદર રોપણ થવાનું છે.